વાપસી હાકડા વાળા ટાક કાણે સોરી વંદા કુરંગા આંખડી વાળા મુલરા કરોડ ત્યાં તો ભાલા વાળા લટકે ફોરાણા હોલંદી પચે સટાળા જોગેન્દ્ર નહીં પટાળા કે જોર ત્યાં તો સાસરા ભાલડા જોડે સાથી.
અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે જે તરણેતરનું આન બાન અને શાન ગણાય એવી જે છત્રીઓ છે એ બંને બાજુ રાખવામાં આવી છે. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ જે લોક સંસ્કૃતિનો ભાતીગળ મેળો કહેવાય છે એવો તરણેતરનો મેળો. મિત્રો, તો આજે મેળો શરૂ થઈ રહ્યો છે, તો હવે આપણે મેળાની મોજ માણશું. મેળામાં કેવી કેવી રાઈસો આવી છે, મેળામાં શું વેચાઈ રહ્યું છે, તો આવી તમામ પ્રકારની આજે આપણે જાણકારી મેળવીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને એક લોક સંસ્કૃતિની ઝાંખી કરાવતો મેળો એટલે તરણેતરનો મેળો. મિત્રો, તમે જોઈ શકો છો અહીં સુંદર લાકડાની બધી આઈટમ છે, જે પાટલા છે, ધોકા છે, પાટલી છે, એ સુંદર વેચાઈ રહી છે અહીં તમે જોઈ શકો છો. અહીં સુંદર મજાના બેટ બનાવેલા છે, નાના નાના બેટ છે બાળકો માટે. જો આ પાટલાને કેવી રીતે ઘસી રહ્યા છે પાલિશ લાવવા માટે.
તો મિત્રો, તમે મારી પાછળ જોઈ રહ્યા છો જે ચકડોળ, તેની અંદર અત્યારે ચકડોળની અંદર બેસવું હોય તો અંદાજે દોઢ કલાકે તમારો વારો આવે છે. તો આ તરણેતરની મોજ છે મિત્રો. અત્યારે ખૂબ જ લોકો મોજ માણી રહ્યા છે. અત્યારે તમે મારી પાછળ જે ટ્રેન છે આવી રહી છે તે પણ તમે જોઈ શકો છો કે આ ટ્રેન આવી રહી છે, તમે જોઈ શકો છો મારી પાછળ.
ઠાકર ઉતરો મારા ઠાકર ઉતરો. એલા ગાયો નો વાળી મારા ઠાકર ઉતરો.
મિત્રો, આપણે મેળાની અંદર ખૂબ જ સરાહનીય કામ જોઈએ તો સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની છે કે જેઓ સતત ચાર દિવસ અને ચાર રાત માટે આવી રીતે ખડા પગે સેવા આપી રહ્યા છે. તમે જોઈ શકો છો અત્યારે.
ઠાકર ઉતરો મારા ઠાકર ઉતરો. એલા ગાયો નો વાળી મારા ઠાકર ઉતરો.
મિત્રો, મેળાની બાળકો અને યુવા વર્ગને આકર્ષિત વસ્તુ જોઈએ આપણે તો મેળામાં ખૂબ જ મોટી મોટી રાઈડો જોવા મળે છે તમને બંને બાજુ. આ તરફ પણ મોટી મોટી રાઈડો છે અને આ બાજુ પણ તમને મોટી મોટી રાઈડો જોવા મળશે. તો બાળકો અને યુવા વર્ગનું ખૂબ જ આકર્ષિત વસ્તુઓ છે આ, અને ખૂબ જ લોકો મોજ માણે છે.
ઉતરો મારા ઠાકર ઉતરો મારા ઠાકર ઉતરો. પેલા ગાયો નો વાળીઓ મારા ઠાકર ઉતરો.
મિત્રો, તમે જોઈ શકો છો અહીં કે અહીં જે સહેલાણીઓ છે મેળાના તે ઊંટની પણ મોજ માણી રહ્યા છે. અહીં તમે માત્ર પચાસ રૂપિયામાં ઊંટની સવારી કરી શકો છો. તમે જોઈ શકો છો જે સહેલાણીઓ છે તે ઊંટની સવારી કરી રહ્યા છે.
ઉતરો મારા ઠાકર ઉતરો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અંદાજે તો મિત્રો તમે જોઈ શકો છો અંદાજે બે કિલોમીટરથી લોકો ચાલીને આવી રહ્યા છે મેળામાં. તમે જોઈ શકો છો અને રસ્તાની બંને બાજુ આવી ચીજ વસ્તુઓ બધી વેચાઈ રહી છે. આવી તરણેતરના મંદિરથી અંદાજે બે કિલોમીટર સુધી આવી લાઈન જોવા મળે છે.
ઉતરો મારા ઠાકર ઉતરો. ઠાકર ઉતરો મારા ઠાકર ઉતરો. પેલા ગાયો નો વાળીઓ મારા ઠાકર ઉતરો.
નેહડે મારા ઉતરો.
લોક સંસ્કૃતિની ઝાંખી કરાવતો મેળો એટલે તરણેતરનો મેળો. તો મિત્રો, આજે આપણે તરણેતરના મેળાની સંપૂર્ણ મોજ માણી. તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ જરૂર આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ આજે તરણેતરનો મેળો અત્યારે યોજાઈ રહ્યો છે તેની મોજ માણી શકે.